પત્રકાર Jagdish Mehta સામે જે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ થઈ છે તે મામલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava મેદાને આવ્યા છે. તેમના સમર્થનમાં ચૈતર વસાવાએ શું વાત કહી છે, વિગતે વાત કરી. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા Jagdish Mehta વિરુદ્ધ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં સૌરાષ્ટ્ર હેડલાઇનના જે માલિક છે તેમના દ્વારા કોપીરાઇટ્સ અને ખંડણી હેઠળ ફરિયાદ નોંધાવી છે અને તેના જ કારણે જગદીશ મહેતાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. પરંતુ જગદીશ મહેતાના ચાહકોમાં નારાજગી જોવા મળી રહી છે. વિપક્ષના નેતાઓ પણ હવે જગદીશ મહેતાના સમર્થનમાં આવ્યા છે અને આને લઈને હવે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં ચૈતર વસાવા કહી રહ્યા છે કે Jagdish Mehta છે તે લોકો માટે બોલે છે, સત્ય વાત કહે છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક સરકારને આ વસ્તુ ના ગમી. જેમાં તેમણે પોતાની વાતનો ઉલ્લેખ કરતા કહ્યું કે તેઓ પણ લોકો માટે લડતા હતા, બોલતા હતા, તેના કારણે તેમને બે વખત જેલમાં નાખી દેવામાં આવ્યા. ત્યારબાદ હવે જગદીશ મહેતાના સમર્થનમાં ચૈતર વસાવાએ કહ્યું કે જો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે તો તેઓ આંદોલન પર ઉતરશે. પહેલાં તો સાંભળો ધારાસભ્ય ચૈતર વસાવાને.
30 વર્ષના ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રકારે આજે શાસન ચાલી રહ્યું છે, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનો લોકોને અનુભવ થઈ રહેલો છે. તમે જોયું હશે કે પ્રશાસન છે, એમનું તંત્ર છે, બધાનો ઉપયોગ વિપક્ષના ધારાસભ્યને દબાવવા માટે થઈ રહ્યું છે. અમારા જેવા ધારાસભ્ય બોલીએ અમને પણ જેલો થાય, અમારા નેતા બોલે એમને પણ જેલો થાય, ખેડૂતો બોલે એમને પણ જેલો થાય. અને હવે તો હદ થઈ ગઈ. ગુજરાતના વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta પર ખોટો કેસ કરીને આ નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને એમના પોલીસે સાબિત કરી દીધું છે કે કોઈ પણ વ્યક્તિ સાચી વરવી વાસ્તવિકતા આઈનો બતાવવાના પ્રયાસો કરશે, એમણે જેલમાં જવું પડશે. ગુજરાત મોડલની મોટી મોટી વાતો થાય છે, વરવી વાસ્તવિકતા કોઈ પણ બતાવવા જાય છે તો પત્રકારોને પણ જેલ ભોગવવી પડે છે. ત્યારે અમારા જેવા નેતાઓ આમ આદમી પાર્ટી આવા સનિષ્ઠ પત્રકારો સાથે છે. કોઈ પણ પત્રકાર સાથે આવી વર્તન વ્યવહાર થશે તો અમે ગુજરાત સરકાર સામે ઉતરીશું. આવનારા દિવસોમાં જગદીશ મહેતાના રક્ષણ માટે અમે આવનારા દિવસોમાં આંદોલન કરવાના છે અને સરકારને ઘેરવાના છે. જે વાત સાચી અને વરવી વાસ્તવિકતા છે એ રજૂ કરી અને એમના પર ખોટા કેસો ઊભા કરીને એમને જેલ હવાલે કરવાના જે પ્રયાસ છે, જેની અમે નિંદા કરીએ છીએ, જેને અમે વખોડી કાઢીએ છીએ. Thank you જી, ધન્યવાદ બધાનો ખૂબ.
હતા ધારાસભ્ય ચૈતર વસાવા જેઓ કહી રહ્યા છે કે જગદીશ મહેતાના રક્ષણ માટે અમે આંદોલન પર ઉતરીશું. આ જે દ્રશ્ય સામે આવ્યા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. જે રીતે વિપક્ષના નેતાઓની પ્રતિક્રિયા આવી રહી છે, પછી ધારાસભ્ય જિગ્નેશ મેવાણી હોય, ધારાસભ્ય ચૈતર વસાવા હોય, તમામે તમામ લોકો છે તે જગદીશ મહેતાના સમર્થનમાં સરકારને ઘેરી રહ્યા છે, પ્રહાર કરી રહ્યા છે. તેને લઈને હવે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.